હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં દશો. તો આજે આપણે આવી ગયા છે ફરી નવા બ્લોગમાં અને આજે આપણે આવ્યા છીએ અત્યારે અગાસી ઉપર. જેવા તેવા છાંટા આવે છે ને વાદળ પણ છે. આપણે અમથા ચાલવા માટે આવ્યા છીએ, પણ અત્યારે લપસા એવું બતાય છે નીચે, કેમ કે લાદી ભીની થઈ ગઈ છે એટલા માટે બહુ હલાય એવું છે નહીં. ધીમે ધીમે. અને આજે આપણે લોગ બનાવ્યા છે, બહુ મોટો નહીં બનાવે પણ નાનો અમથો બનશે. જોઈએ આપણે આ મમ્મીએ ઝાડવા વાવ્યા છે અહીંયા. આ તો હાવ પૂરું થઈ ગયું છે, પણ આપણે રાવા દેવાનું છે, કેમ કે મમ્મી ખીજાય નહીં એટલા માટે. ચકલાના માળા પણ છે, પણ એ બધા અત્યારે ખાલી છે, ચકલા કાંઈ આવતા નથી. અને આ બાજુ નીચે પણ ઝાડવા છે. કેમ છે?
સારું.
સારું ને? તો આ બાજુ આવતો રે હાલ. ધીમે ધીમે જો ફોન એ બાજુ તો આવે છે, આવે છે ને?
હા.
અમારે આશીષ જે બાજુ હાલશે ને એ બાજુ કેમેરો જ આવે. આશીષ આ બાજુ હાલતા બધા. જો હવે મારી બાજુ આવી ગયો. હવે હું આ બાજુ ફરીશ એટલે મારી પાસે આવશે. ને અમારા આશીષભાઈ આમ ફરશે એટલે એ બાજુ આવશે. અમારા સેન્સર વાળો કેમેરો છે, આશીષભાઈ હાટો લીધો છે. ક્યાં આશીષ લીધો ને?
હા. હા.
ને આપણે અગાસી ઉપર શું કામ આવી ગયા છીએ?
વિડીયો બનાવવા.
વીડિયો બનાવવા. ખંધી ઘોડો આશીષભાઈ ના કર્યો છે. કા છે પડવાનું છે હવે?
હા. નહીં.
હમ બધાને ટાટા કહી દો.
ટાટા બાય બાય.
આવો વરસાદમાં નાવા.
આવો આવો સલમાન આવો.
આશીષભાઈ ને હવે રખડાવવાના છે અગાસી ઉપર. કા
હમ.
ઉપર સોલાર દેખાય છે તને?
હા.
હે દેખાય છે? સડવા નથી હો પાછું, નકર પછી તાર બાપા મને ખીજાય, આશીષ ના પાડ્યો, પગ ભાંગી કાઢ્યો, હાથ ભાંગી કાઢ્યો.
હા.
કા હવે હેઠે ઉતરી જાવ.
હમ.
મજા આવી બધાને કહી દે, બહુ મજા આવી. કા
હા, બહુ મજા આવી.
તમે અમારા વીડિયો જોતા રહેજો.
હા.
કઈક બોલતો ખરી, શું બોલવાનું તારે?
શું બોલવું?
હાલો ક્યાં લઈ જાશો હવે?
હા હા. Yes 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 yes.
હાલો દેખાડતો ખરી કેટલા ઝાડવા છે? હા દેખાડવાનો. હાલો આ બાના ઝાડવા છે ક્યાં?
હમ.
કેટલા બધા છે છે ને?
હા. હા.
તો ભીંડો છે, ગુવાર છે, કા સોળી તો સો છે ને.
હમ.
અરે મેં હા
હા, અમારું સોલાર છે કા
હા
સોલાર.
મને મને વાર્તા આવે છે રામ રોડી.
હા, અમારું સોલાર છે. બાદવાર નથી.
હા,
હાલો પાછા નીચે આવી ગયા આમાં કા નીચે આવી ગયા.
એટલે તો આ ગયે હમ.
માનવભાઈ આવી ગયા. કા માનવ,
હા,
શું કામ આવ્યો ઉપર?
અમથા.
આમ થા આવ્યો હે માનવ?
હા,
દૂધ લેવા, દૂધ લેવા. કા કોણ આવ્યું? કોણ આવ્યું? હે, કોણ છે?
મને ખબર
નથી ઓળખતો તું?
નહીં.
હે, લે અમારા આશીષ નથી ઓળખતો કોણ આવ્યું. કા આશીષ
ઓળખું નહીં.
ઓળખે છો?
આ તો તમે નામ બતાવો, મને જાવ દે.
શું નામ છે?
તમને ખબર છે.
શું નામ છે? મને થોડી ખબર હોય. હાલો બેટ દડે આશીષભાઈ ના બેટ દડે રમવાનું. આ બેટ છે એનું, આશીષને મારવાનો છે આજે. તોફાન કરે છે? હે, તોફાન કરીશ? કરીશ તોફાન? હે, તોફાન કરીશ? બેઠી રે. વાગ્યું ને, વાગ્યું ને, લઈ લે લઈ લે. હવે કોણ પગી રહ્યો કહી દે. હાલ કોણ પગી રહ્યો? આમ જોઈને કહી દે. આમ આમ હું પગી રહ્યો, હું હું પગ્યો, હું પગ્યો. હાલ તો હાલ, એકડા આવડે તને? બે ને બે કેટલા થાય? બે ને બે બાવીસ નો થાય ગાંડા. બે ને બે ચાર થાય.
બે ને બે કેટલા થાય?
બે ને બે ચાર થાય.
બે ને બે ચાર થાય, પણ તમે ઊંધું બોલ્યા.
હું ઊંધું ક્યાં બોલ્યો? તું બોલ્યો બાવીસ એમ.
ઓલા ઓલા એ કોણે બોલ્યું?
આમ હરકો બે જ હાલ પેલા આમ બસ. હવે પૂછો એને હાલ. ચાર ને ચાર, ચાર ને ચાર કેટલા થાય?
આ
આ ચાર ને આ ચાર કેટલા છે? ચુમ્માલીસ. એ ખોટું બોલે તું, ખોટું.
તમે તમે ખોટું બોલા.
આ ચાર ને ચાર પડખે રાખ તો કેટલા થાય?
આ એક બે ત્રણ ચાર પાંચ, છ, સાત, આઠ.
એમ નહીં, આમ ચાર ને ચાર પડખે હોય કેટલા થાય?
આઠ.
આઠ નો થાય, ચુમ્માલીસ થાય. જો બા આવ્યા.
મારું હાથે બધું લે.
મારું હાંસુ પડ્યું.
મારું મારું.
મારું બા ખીજા હે. હાલો હવે બા દેખાતો નહીં હો કાંઈ. બા કઈક કામ કરે છે જો. અને આશીષ તોફાન કરે છે અહીંયા. બા ન્યા કામ કરે, આ ભાભી કઈક બનાવે છે. બગાહા ખાય. ભાભી શું બનાવો? રીંગણા બટેકાનું શાક ભાભી કાંઈક. હે?